હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની Great Rajkot ચેનલની અંદર. ને ભાઈ, તમને ખબર જ છે કે કાંઈક આપણે નવું લઈ આવી છીએ. તો શું છે આ વખતે નવું? હા, થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે ભાઈ સરળ હપ્તે રમકડા નાના બાળકો માટેના અમે લોકો આજ તમને બતાવવાના છીએ. અમે અત્યારે આવી ગયા છીએ ન્યૂ બોમ્બે ગિફ્ટ એન્ડ toys ની અંદર, કે જે આપને આજે જોવાના છીએ નાના બાળકોની નાની ગિફ્ટ કે નાના રમકડાથી લઈને મોટી મોટી કાર અને મોટા મોટા બાઇક આજે હું તમને બતાવવાનો છું. અને એ માત્ર બાઇક નહીં, પણ અહીંયા અહીંના જે ઓનર છે પિયુષભાઈ, એ આપને સરળ હપ્તે ઈએમઆઈમાં આપવાના છે. બજાજનું કાર્ડ હોય, કોઈ પણ ક્રેડિટ કાર્ડ હોય, એમાં આપને સરળ હપ્તે આપને તમામ રમકડા આપવાના છે. તો આજે જાજો ટાઈમ આપણે નથી લેવો, ચાલો આપણે Bombay new Bombay gift and toys નું આપણે આજે મુલાકાત કરીએ, જાણીએ કે શું છે અહીંની સ્કીમ, કેવી રીતે નવા રમકડા આપને આજે આપવાના છે. પિયુષભાઈ પાસે સંપૂર્ણ માહિતી લેવી છે. હા, એક સાથે એ પણ કહી દઉં કે આ પિયુષભાઈ આગળ એના જે ઓનર છે એની પાસે મસ્ત મજાનો એક એન્ટિક દીવો છે, એની પણ માહિતી આપણે સૌ પહેલા લેવી છે. તો જાજો ટાઈમ નથી લેવો, ચાલો આપણે મુલાકાત કરીએ ન્યૂ બોમ્બે ગિફ્ટ એન્ડ toys ની. તો મિત્રો, અત્યારે આપણી સાથે છે પિયુષભાઈ, કે જેઓ ન્યૂ બોમ્બે ગિફ્ટ એન્ડ toys ના ઓનર છે. તો આપણી પાસે આપણે એની પાસેથી વધારે જાણકારી લઈએ. પિયુષભાઈ, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપની પાસે જે એક અલગ જ પ્રકારનો દીવો છે એની સૌપ્રથમ અમને માહિતી આપો.
દીવો નથી, અખંડ દીવો છે.
અખંડ દીવો છે, ઓકે.
અખંડ દીવો એક વખત દિવેલ ભરો ને એટલે બાર થી ચૌદ દિવસ ચાલે.
અચ્છા, એક વખત આપણે દિવેલ પૂરી એટલે બાર થી ચૌદ દિવસ અખંડ દીવો છે. અખંડ દીવો એટલે અખંડ જ્યોત પણ કહી શકાય.
હા, અખંડ જ્યોત. હા, પોણો કિલો કિલો સમય, આપણે જેટલું પૂરવું એટલું.
આમાં કેટલું દિવેલ આપણે પૂરવાનું? પોણો કિલો થી એક કિલો સુધીનું દિવેલ પુરાય તો આપણે દિવેલ પૂરીએ એટલે અખંડ દીવો, અખંડ જ્યોત આપણે જેને કહી શકાય, એ બાર થી ચૌદ દિવસ સુધી ચાલે. આની ડિલિવરી આપને રાજકોટમાં જ મળે કે બહાર ગામ જોતી પણ મળી જાય?
કોઈ બી કોઈ બી ઓલ ગુજરાતમાં કોઈ બી જગ્યાએ, ઓલ ઇન્ડિયામાં કોઈ બી જગ્યાએ
અચ્છા, આખા અચ્છા આખા ગુજરાતમાં આપણે. અને delivery charge?
Delivery charge free છે.
અચ્છા, ડિલિવરી ચાર્જ લીધા વગર ઓલ ગુજરાતમાં કે ઓલ ઇન્ડિયામાં જ્યાં તમારે આ દીવો જોતો હોય, અખંડ દીવો જોતો હોય, એ તમને મળી જાય. તો આપણે હવે અલગ અલગ પ્રકારના જે toys ની માહિતી આપણે પિયુષભાઈ પાસેથી જાણીએ કે કયા કયા પ્રકારના toys છે અને કેવી રીતે આપણા કસ્ટમર સુધી પહોંચે છે, દર્શક મિત્રો સુધી પહોંચે છે. તો પિયુષભાઈ, અમારા દર્શક મિત્રોને તમે એ જણાવો કે આપણી પાસે કઈ કઈ ટાઈપના અને કઈ કઈ રેન્જના રમકડા આપણી પાસે છે.
આપણી પાસે બારસો ટાઈપના રમકડા છે, બારસો જાતની રમકડા છે અને બાકી toys છે.
અને અચ્છા, તો આપણે બાઇક અને અલગ અલગ કાર્સ છે, તો આ બધી કાર્સ આપને જોવા મળે છે, એ બધી ઓલા બારે જે એના પેરેન્ટ્સ લઈને નીકળતા હોય એ કાર છે?
હા, રિમોટથી ચાલે ને પગમાં એક્સિલેટર આવશે.
અચ્છા, એટલે બે જેને કહેવાય કે રિમોટ ઉપર છે.
રિમોટથી નહીં ચલાવી શકે અને પગમાં એક્સિલેટર આવે.
અચ્છા, તો આ કારની રેન્જ કઈ છે?
પાંત્રીસો થી ચાલુ થાય પચીસ હજાર સુધી, બધા અલગ અલગ મોડલ.
પાંત્રીસો. ઓકે, અલગ અલગ મોડલ્સ પાંત્રીસો થી લઈને પચીસ હજાર સુધીની અલગ અલગ કાર છે, એની ઉપર આપણે સરળ હપ્તે થઈ જાય, બરોબર ને?
સરળ હપ્તે થઈ જાય. બજાજના કાર્ડ ઉપર, ક્રેડિટ કાર્ડ ઉપર, આધાર કાર્ડ, પાન કાર્ડ ઉપર થઈ જાય.
અચ્છા, આધાર કાર્ડ ને માત્ર તમે પાન કાર્ડ લઈ આવો તો એની ઉપર સરળ હપ્તે તમને ટોટલી બાઇક જોતી હોય તો બાઇક મળી જાય, કાર જોતી હોય તો કાર પણ આપણે અહીંથી મળી જશે.
નવું બજાજનું કાર્ડ પણ કાઢી આપું.
અચ્છા, નવું તમારી પાસે જો કાર્ડ નથી અને જો નવું બજાજનું કાર્ડ જોતું હોય તો અહીંથી તમને એ પણ પ્રોવાઈડ થઈ જશે. તમે જોઈ રહ્યા છો, આ બહુ હે ને ખૂબ જ મસ્ત મજાની એવી કાર કે એની ઉપર અત્યારે એકસો ને બે કિલોનો દાગીનો બેઠો હોય ને તો એ કઈ નથી થતું. એટલે આવી હેવી કાર લેવી હોય ને તો એકવાર તો તમે મુલાકાત લેજો જ ન્યૂ બોમ્બે ગિફ્ટ એન્ડ toys. તો પિયુષભાઈ, તમે અમને આ કારની બહુ મસ્ત મજાની માહિતી આપી. નાના બાળકોની બીજી કોઈ પ્રોડક્ટ આપણી પાસે કોઈ ખાસ હોય તો?
આપણી પાસે બાઇક પણ છે ને, ચાલો તમને બાઇક પણ બતાવું.
તો મિત્રો, આપણે કારની માહિતી આપણે લીધી, બાઇકની માહિતી આપણે હવે પિયુષભાઈ અમને તમે છે ને અલગ અલગ નાના બાળકો માટેની બાઇક વિશે માહિતી આપો.
બાઇક છે ચાર હજાર રૂપિયાથી ચાલુ થાય, પાંત્રીસો રૂપિયા, ચાર હજાર રૂપિયાથી ચાલુ થાય, વીસ હજાર રૂપિયા.
અચ્છા, સાડા ત્રણ ચાર હજારથી શરૂઆત કરીને વીસ હજાર રૂપિયા સુધીની તમને બાઇક અલગ અલગ પ્રકારની તમને અહીંથી મળી જાય છે.
વીસ હજાર સુધી.
અલગ અલગ ઘણા બધા વેરિયન્ટ અહીંયા તમને હમણાં થોડીક જ વારની અંદર આખા ડિસ્પ્લેની અંદર બતાવવાનો છું. તો આપણે આની અંદર છે ને આમાંય આપણે ઈએમઆઈ સરળ હપ્તે કરવું તો થઈ જાય.
હા, આમાંય હપ્તે થઈ જશે.
અચ્છા, ક્રેડિટ કાર્ડ હોય કે બજાજ હોય, કોઈ પણ રીતે સરળ હપ્તે થઈ જાય.
બજાજ કાર્ડ, બજાજ કાર્ડ હોય, ક્રેડિટ કાર્ડ હોય, આધાર કાર્ડ, પાન કાર્ડ ઉપર.
તો મિત્રો, માત્ર આધાર કાર્ડ ને પાન કાર્ડના ડોક્યુમેન્ટ ઉપર તમને બજાજનું કાર્ડ હોય કે ક્રેડિટ કાર્ડ હોય એની ઉપર તમને મસ્ત મજાના અહીંથી બાઇક્સ તમને મળી જવાના છે. આપણે અલગ અલગ કાર પણ જોઈ. તો ચાલો, હજી આપણે હજી અહીંયા આપણે આવ્યા છીએ તો કેટલા પ્રકારની કાર હું તમને આખા વિડીયોની અંદર બતાવું છું. મિત્રો, આપણને અત્યારે જે ન્યૂ બોમ્બે ગિફ્ટ એન્ડ toys ની અંદર આપણે આવ્યા હતા અને પિયુષભાઈએ ખૂબ જ સુંદર મજાની માહિતી આપી. થોડીક વારને હું તમને કહી દઉં કે આપને નાના બાળકોના રમકડાથી લઈને જે મોટી મોટી કાર્સ હોય છે, અલગ અલગ બાઇક્સ હોય છે, સરળ હપ્તે કેવી રીતે મળે એ પણ આપને કીધું. અને જો તમારે હપ્તા કરવા હોય અને બજાજનું કાર્ડ તમારી પાસે ન હોય તો બજાજનું કાર્ડ પણ તમને અહીંથી આપવામાં આવે છે. અને ગમે ત્યાંથી તમે ઓર્ડર કરો, free of cost delivery charge, delivery charge વગર તમને છે ને તમારા ઘર સુધી પહોંચતી કરે છે. તો આ સુંદર મજાની માહિતી આપને મળી. હવે પ્રશ્ન આપને એમ થાય કે આનું address new Bombay gift and toys નું ક્યાં આવ્યું? તો પિયુષભાઈ, અમને આ શોપ ઉપર આવવા માટેનું એડ્રેસ એક જણાવી દો.
લક્ષ્મીનગર મેઇન રોડ, ત્રિશુલ ચોક,
અને તમારા મોબાઈલ નંબર એક જણાવી દો.
Nine six three eight one double zero double zero nine.
અને કોઈ દર્શક મિત્રોને તમારો ટેલિફોનની કોન્ટેક્ટ કરવો હોય તો કયા સમય દરમિયાન કોન્ટેક્ટ કરી શકે?
સવારે આઠથી સાંજના આઠ.
સવારે આઠ થી સાંજના આઠ. તો પિયુષભાઈ, આ તકે તમારો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે અમને આ એક આ નાની મોટી ઇન્ફોર્મેશન જે દર્શકો સુધી, અમારા દર્શકો સુધી પહોંચવાનો અમને મોકો આપ્યો. મિત્રો, તમને પણ તમારો પણ અમે આભાર વ્યક્ત કરીએ કે છેક સુધી તમે આ વિડીયો જોયો. હવે તમને કદાચ એવું થતું હોય કે અમારી પાસે પણ એન્ટિક વસ્તુ છે કે જે યુટ્યુબની અંદર અલગ અલગ વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવું છે, તો તમે અમારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. ગ્રેટ રાજકોટ ટીમના કોન્ટેક્ટની ડિટેલ અમે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તો મળતા રહેશું આપણે કંઈક નવા વિડીયો સાથે, કંઈક નવા અલગ અલગ વિષય સાથે. તો ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.